ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા નો વિરોધ જ હવે તેમના ગઢમાં ચાલુ થઈ ચૂક્યો છે અને ત્યાંના એક વ્યક્તિએ કહ્યું છે કે લડેંગે જીતેંગે બાદમાં કરજો, પરંતુ પહેલા અહીંયા લોકોના કામ છે તે પણ કરો અને જે ગ્રાન્ટ છે તે પણ વાપરો. વિગતવાર વાત કરવી છે કોણે આરોપ લગાવ્યા છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે તેમની મુશ્કેલીઓ હવે વધતી દેખાય છે, કેમ કે આજે જ તેમના મત વિસ્તાર ટીલીપાડામાં 500થી વધારે લોકો આમ આદમી પાર્ટી છે તેનો છેડો ફાડે છે અને ભારતીય જનતા પાર્ટીનું દામન ઝડપે છે. અને વધુ એક વ્યક્તિ હવે સામે આવ્યા છે જેમણે કહ્યું છે કે લડેંગે જીતેંગે બાદમાં કરજો, પરંતુ આ ડેડિયાપાડાના લોકો છે તેમના વિકાસના કામો કરો અને જે પ્રકારે ગ્રાન્ટો આવી રહી છે તે ગ્રાન્ટો પણ યોગ્ય રીતે વાપરો અને વારંવાર આંદોલનની તે વાત કરે છે, પરંતુ ડેડિયાપાડાના લોકોનો તો પહેલા તે વિચાર કરે. સૌથી પહેલા જે વ્યક્તિના આરોપ છે તે પણ સાંભળવા જેવા છે.
અમહાન બી ભારી મોટી ખુશી વેઈ કે ટીલીપાડા ગામો અંદર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ આલો વે નાતો મોટો ગામો અંદર તુમી ટોન વાગવીન, ફટાકડા ફોડીન, નાસી કૂદીન અહીં મંદિર આગળ જાવીન આમાન અહીંના નીલભાઈ સ્વાગત કરે બદલ તુમા બધા આભાર બી માનો. અનો લાંબી ગોઠ નહીં કહો, પણ તુમાન બધાને એ વાખો, આપો બધા એકતા રાખના હવાય. અનો આવનારા સમયો અંદર જ્યારે બી ચૂંટણી આવે, એકતા દેખાવનું હોય, આપો બધા ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા તરીકે બધા કામ કોનું હોય. આપો આ દેશો અંદર નરેન્દ્ર મોદી સાહેબ જે રીતે વિકાસ કોયો, આખા દેશો અંદર વિકાસ કોયો, આખા દેશો અંદર ગુજરાતો ખૂણો ખૂણો વે, દેશો ખૂણો ખૂણો જ્યારે વિકાસો કામે વે, તો આપુ કઈ કોના વંચિત રહી જાતી? આપો વિસ્તારો અંદર બી કામ વેનું જોજે કા નહીં વેનું જોજે? અવારનવાર આ વિસ્તારો અંદર આપો લોકોન ઠોગના લીધે માહે આવી જાતે, ઠોકી ઠોકીને મતે નહીં જાતા રહેતા. ઇલેક્શન આવે એટલે આ ગામો અંદર આવીને વાત કોનું કે ગામો અંદર વિકાસ ના આવે, તુમાન વાટે બનાવી આપું, તુમાન પાણીઓ સગવડ કોઈ આપું, આસી તાપ્યો કેનલ નહીં આવું, નર્મદા અંદરથી કેનલ નહીં આવે, એટલે મોટે મોટે ગોટ્યા કોઈનો ગેરંટી કાર્ડ આપીને આપોરી ગોટ કોને. યાદ હે કે બધાને? 2022 અંદર આ ગામો અંદર આવીને એક ઠોગ આલનું ને ઠોગો આપો ગામો છેતરુનો ને વાખનો આમાં મહિલા બોયા બોયા હાય ઈયાન બાધાનું જ આખનો કે ગેરંટી કાર્ડ આપો, ચૂંટાઈ કે એટલે તમારા ખાતા અંદર દર મહિનો 1000 રૂપિયા પોડી. આલા કોડા ખાતા? આય મા બધા યુવા મિત્ર એ બધાને એ વાખ્યો કે તુમાન બી ગેરંટી કાર્ડ આપો, ચૂંટાઈ જાય ધારાસભ્ય બની જાવ એટલે તુમાન આ કાર્ડ આપો, મશીન અંદર ટાક જા એટલે 3000 રૂપિયા નીંગી આવી. મિલ્યા કોડાન ભાઈ?
આડે ઠોકવાલે ગોટ્યા કોઈ કોઈને આપણ વીજળી મફત આપી, ગેરંટી કાર્ડ આપ્યા, મોટા મોટા સપના દેખાવ્યા. છેવટે ફક્ત ને ફક્ત વિકાસો કામ કોડા કોયો વે તો પોતા માટે જ કોયો. મોટા મોટા બંગલા બાંધ્યા. આ વિસ્તારો અંદર આ રોડ રસ્તા તકલીફ આય, આ બોણાવના જોજે પોતા ગ્રાન્ટ આવે હે, પણ છતાં બી એ ગ્રાન્ટો સદુપયોગ નહીં કોનું. ઓનો પોતા વિધાનસભા ડેડિયાપાડા સાગબારા છોડીને કા દેખાય આપણ? ઝઘડિયામ દેખાય, દાહોદમ દેખાય, ગોધરામ દેખાય, આખા ગુજરાતમ દેખાય. ના આપણ બી પાલના મિલે. પણ કા પાલના મિલે? ફોન હોમુજ પાલના મિલે. માય આદિવાસીઓ અવાજ ઉઠાવો, માય આદિવાસીઓ અવાજ ઉઠાવો. અરે ભાઈ, અવાજ ઉઠાવો તો કામ કોણ को? એક જ નારું આકે, લડેંગે, જીતેંગે. અરે ભાઈ, કામ કબ કરોગે તુમ? એટલે આય ઠોક માહે ફરી વખત આપો વચ્ચે આવે. તુમી આય ગામો જાગૃત આગેવાન હાય, જાગૃત વ્યક્તિ હાય, તુમા બધા પૂછના જરૂર હાય કે તુમાન બધા ઈતા બધા મત આપ્યા, આ વિસ્તાર અંદર વિકાસો કામ કે ના વેતે. જ્યારે તાથી નરેન્દ્ર મોદી સાહેબ હાય, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હાય, ભાજપો સરકાર હાય, વિકાસો માટે આટલા બધા કામે મંજૂર કોતે, તો આ કામો ખાતમુહૂર્ત વ્યા પછી બી આ વિસ્તાર અંદર કોઈ કોન્ટ્રાક્ટ કામ કોના તૈયાર ના. કેવ? કાય ભાઈ એમ જોજે ટકાવારી, કાય જોજે ટકાવારી. તુમા બધા વીડિયો પાલ્યા વે, એક કોન્ટ્રાક્ટર ધમકાવે ને વાકે, મા પૈસા માં ની મોકનાવ્યા તા તો ટાકડે ટોળી ટાકી. આડે મહા આપો પસંદ કોનો હોય ભાઈ? આપો બધા વિકાસ ઓરી આરી રેન કામ કોનો હોય, વિસ્તારો વિકાસ વે, આપો બધા વિકાસ વે.
આ પ્રકારના સમાચાર વગરના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.